હાલો યુટ્યુબ ફેમિલી, વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આજ આવી ગયા છે તુર સોંપવા. તો આપ જોઈ શકો છો, તુર સોંપી રહ્યા છે. તુર સોંપી રહ્યા છે. કાલે આપણે સાહ નાખી દીધા હતા, તો એ વીડિયો ન જોયો હોય તો ચેનલમાં જોઈ જોઈ લેજો.
કેમ ખાવા બધા મજામાં? હવે કોઈ ખાવા આગળ કોઈ પણ સારું કરી દીધું છે. વીડિયો મારે એમ સુધી બનાવી ગયો. બોલ કમ.
હમ વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. તો કાલે આપણે દાંડાનો વીડિયો બનાવ્યો હતો, તો સાથે સાથે સાહ નાખ્યા હતા એ પણ કરી લીધો હતો. તો એ વીડિયો ન જોયો હોય તો ચેનલમાં જઈને જોઈ લેજો.
બાકા હીતું બોલ.
બાકાજી કી બોલાવતા બોલાવતા આપણે જાવી છીએ.
હું ખાવું છે, બંધ ન કરે બોલવાનું.
બાકાજી કી બાકાજી કી બાકાજી કી બોલાવતા બોલાવતા જવી. તો આમ સગદા ઢાંઢા હાંકી રહ્યા છે. તો આપ જોઈ શકો છો, ઢાંઢા હાંકી રહ્યા છે. તો આ છે આપણે સાના સાહ નાખી દીધા છે હાલ.
પછી ઉપાય હતો પકા હતો પકા.
લટાપટા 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 ઉપાડી લીધું છે. બાકાજી કી બાકાજી કી બાકાજી કી બોલાવતા બોલાવતા ઉપાડ્યું તું સોપાનું. બાકાજી કી બાકાજી કી બાકાજી કી બોલાવતા બોલાવતા. તો આપણે વાતોમાં વાતોમાં આમાં શેઠો હતો કઈ જશે. વિડીયોમાં એમ સુધી બન્યા રહેજો. તો આપણે શેઠે ફુગું ફુગું સીવી. વિડીયોમાં એમ સુધી બન્યા રહેજો.
હવે ખકાઈ ગયું,
ઠકાઈ ગયો.
ખકાઈ ગયું, પૈસા વળી ગયો.
હા, ઠકાઈ પછી વળી જશે. અડધો સાલી તો કા
કઈ સોપાવા આવો.
દાળિયા મોકલવા હે.
હા, આવે ગયો, ગાડી આવે ગયો, ખકાઈ ગયો.
દાળિયા તો મોકલજો, ધ્યાનમાં હોય તો.
હા હા, ખકાઈ ગયો, પૈસો બહુ વળી ગયો.
પૈસા વળી જશે.
હાફ થઈ ગયો હે. હવે પાછું બાકા શીખી બોલવાનું ચાલુ કરી દીધું.
પાછું બાકાજી કે બાકાજી કે બાકાજી બાકાજી કે બાકાજી કે બોલાવી દીધું છે. લટાપટા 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 બોલાવે છે. લટાપટા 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 લટપટા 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 લટપટા. આ શું ઉપાડી લીધું છે તું સોપા. પાછા થાકી રહ્યા છે હવે.
ગરમી બહુ ખાય.
ગરમી બહુ થાય.
હમ.
લ્યો તો તમે શું કામ? આ છે આપણું પડવું.
હવે સા આપણું ફાઇનલ પડી ગયો હે.
તો ફાઇનલી આપણો સાપ ઉગી ગયો છે.
હવે બીજો સા લેવાનું ગયો છે.
બીજો સા લેવા જવાનું છે. આમ સગદા જાય છે.
બસ હવે બંધ.
ફાઇનલી આપણે તુર સોપાઈ જશે તો આપણે સોળ સોપન ચાલુ કરી દીધું છે.
પરસેવો વળી ગયો છે.
બધાને પૈસા વળી ગયો. જવાના વનરાજભાઈ, સગદાન બધા સોપા મહિના છે. દર્શનભાઈ મહિના સોપા.
ક્યાં લે ત્યાં ચાલ
પણ પછી જો આમાં દર્શનભાઈ અંધાણ કર્યું તોય ન દેખાણું. આપણે તું સોપાઈ ગઈ હતી, આપણે પછી મહિના સોળી સોપા.
હેઠે રાખ થોડીક. હમ. વિડીયોમાં એમ સુધી બન્યા રહેજો.
તો બાકાજી કે બાકાજી કે બોલાવતા બોલાવતા મહિના છે સોળી સોપા.
જો આ સોળેનું બી છે, પંદરસો રૂપિયાના ભાવનું લીધું છે. કોઈને લેવું હોય તો કહીજો. અત્યારે છે નહીં, આ પકવવાનું છે. જેને લેવું હોય એ કહીજો, કોમેન્ટ કરી દીજો, એમ પકાવી વાળશું. હે,
હા,
પંદરસો રૂપિયાના ભાવનું અમે લીધું છે. તમારે લેવું હોય તો કહીજો, કોમેન્ટ કરજો. આમ સગા દાદાને લઈ લે બધા દાદાને.
તો આપણે સગદા જો વનરાજભાઈ બધા મહિના છે તો સોળ સોપા મહિના છે સોળી સોપા બધા.
હાલ મરવી ભાઈ. આમ બાકા શીખી બોલાવે, લટા પટ્ટા જાય
લટાપટા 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 ઉપાડ્યું છે હવે સોળી સોપાનું.
જાય, બાકા શીખી બોલાવે.
બાકાજી કી બાકાજી કી બોલાવે જાય છે બધા.
હમણાં હોરા
વાતુમાં વાતુમાં શેઠ પૂજી જાય ને.
લટપટ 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 કરતા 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 આપણા સોળે સોપા મળ્યા સીવી.
કેટલા બે મિનિટનું બની નહીં ગયું.
જો અમારા સગા દાદા સામે હાલ્યા આવે છે સોંપતા સોંપતા, એને આમમાં સીટ જવાનું છે અને આપણે આમ જવાનું. તો સગા દાદાને એક જ ગોધરી ગોતવાની છે, હોય તો કીજો, કમેન્ટમાં કરજો, ધ્યાનમાં હોય તો એક જ કીજો. પણ ઢેફા લે હાથ ડગલે સટકી ગઈ અત્યારમાં તે.
સગા દાદા ડગલે સટકી ગઈ.
હા,
હે સગા દાદા ડગલે સટકી ગઈ.
જો એક ગોધરી ગોતવાની, ગોધરી ગોતવાની, ગોધરી.
સગા દાદા ડગલે સટકી ગઈ.
હા, સગા દાદા ડગલે સટકી ગઈ,
સગા દાદા ડગલે બહુ સટકી જાય.
ડગલે બહુ સટકી ગઈ, એ વાત છે ને,
જો સગા દાદા ડગલે સટકી ગઈ.
સટકી જ ગઈ. લે ઢેફા
એ સગા દાદા જો ઢેપો લીધો, ડગલે સટકી ગઈ. જો જો માર્યો
એને તો ક્યાં ખબર જ નથી પડતી, જ્યાં હોય ને ડગલી સટકી જ હોય.
એને તો કાક કેતો રે
એ પણ નકરી ડગલી સટકાઈ નાખે.
કાંઈ તો તું ને
તો અમારા વનરાજભાઈ જો આગળ વી જશે, આપણે એને આપણે એ સાઈડ આયલા જવી. વનરાજભાઈ આગળ આયલા જવી. તો બાકાજી કે બાકાજી કે બાકાજી કે બોલાવતા બોલાવતા જો આગળ હાલવા મળ્યા છે. તો વાતુમાં ને વાતુમાં જો આપણે કેરો ફૂગવા આવી જશે. તો વનરાજભાઈ પૂજી હોત જ ગયા,
એ તો બાકા શીખી જ બોલાવે.
એ તો લટપટા લટપટા કરતા કરતા પૂજી હોત જ ગયા.
આપણે અડધે પીડ્યા છીએ.
આપણે જો અડધે પૂજ્યા છે, આપણે જાય જવી છીએ લેતા લેતા લટપટ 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 કરતા કરતા હાલ્યા જ આવી છીએ.
સોંપી નથી દીધું. કેટલાક છે સોંપી
આ તે કેટલાક થી સોપસ?
બંધ કરી દે વીડિયો.
તો ફાઇનલી જો અમારા વનરાજભાઈ પૂજી જશે શેઠે.
Cardio.
ખોટી રહે. તમારે કેવું જ હોય, થોડા લઈને ખોટી જ રે.
લોટો પટો લોટો પટો લોટો પટો કરતા કરતા હારે આવે સોંપતા સોંપતા.
ફાઇનલી મિત્રો જો આપણે તુર ને સોળે ને બધું સોંપાઈ ગયું છે. સગા દાદા બાકા જીકી બોલાવીને ફૂટવાડી દીધું.
એ બપોર પીસે નણવાન હે નુંદા.
હવે બપોર પછી બાજરીનો વિડીયો આવશે, બનાવવાનો છે, બાજરી નણવાની છે આજે. અમારા સગા દાદા આજ બાકા જીકી બોલાવીને કાંઈ ટાટા કર્યા નહીં, એક સા લીધો, નકરા હુઈ રહ્યા મારી ઘોડે, થાકી ગયા.
આવના તો ચાલુ બાળકી નાખ્યું ને.
અને હવે છે ને ભૂખ લાગી છે, ખાવા જવાનું છે.
હજી એક કેરો બાકી હે.
વિડીયો હવે અહીં પૂર. ક્યાં બાકી છે?
આ બાકી હે.
એ બાકી રહેવા દેવાનો છે, એ નથી. હાલો હવે છે ને આ વિડીયોનો સમાપ્ત કરવી.
તો હવે જવાનું છે આપણે ઘરે.
હવે ઘરે જવાનું છે ખાવા, ભૂખ લાગી ગઈ છે રવુને બહુ.
ભૂખ લાગી. એટલે.
તો હવે છે ને વ્યા જવી ઘરે.